Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું કોપરા પાક પણ ભૂલાવી દે તેવી માવા વગર પરફેક્ટ રીતે કોળાની barfi, જેને તમે આનાથી પહેલાં ક્યારેય આ રીતે બનાવીને નહીં ખાધી હોય. આ કોળાની barfi તમે કોઈ પણ ભગવાનના પ્રસાદ તરીકે પણ બનાવી શકો છો, કાં તો કંઈક ગળ્યું ખાવાનું મન કરે ત્યારે પણ બનાવી શકો છો. ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે અને આ barfi તમે કોઈને પણ ખાવા આપશો તો સામેવાળાને બિલકુલ પણ ખ્યાલ નહીં આવે કે આ કોળામાંથી બનાવેલી છે. પરફેક્ટ દાણાદાર આ barfi બની છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા 500 ગ્રામ જેટલું કોળું લીધું છે અને આ કોળાને બિયા કાઢીને મેં છોલી લીધું છે પીલરની મદદથી. છોતરા કાઢ્યા પહેલાં ટોટલ 550 ગ્રામ જેટલું કોળું હતું, છોતરા કાઢ્યા પછી 500 ગ્રામ જેટલું રહ્યું છે. તો હવે આ કોળાને આપણે છીણીથી છીણી લેવાનું છે. તો પહેલાં તો આ બંને ટુકડાને આપણે સાઈડ પર મૂકી દઈએ, કારણ કે આ જ પ્લેટમાં આપણે એને છીણવાનું છે. તો મીડિયમ કાણાવાળી જે છીણી આવે એની મદદથી આ કોળાને આપણે છીણી લેવાનું છે. ધ્યાન રાખવાનું છે કે જે છીણ છે મોટી ના હોવી જોઈએ. તો આ જ રીતની છીણીથી આપણે એને છીણીશું. તો અહીંયા ત્રણેય ટુકડા કોળાને મેં સરસ છીણી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ. હવે એક ગેસ ઉપર કઢાઈ ગરમ કરવા મૂકી છે. એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. આ બરફીમાં 2 ટેબલ સ્પૂનથી વધારે ઘીની જરૂર નથી પડતી. હવે આપણે એની અંદર જે છીણેલું કોળું છે એ ઉમેરી દઈએ. કોળું તમે જે પણ લો એ વધારે પડતું કાચું પણ ના હોવું જોઈએ અને એકદમ પાકેલું પણ ના હોવું જોઈએ. એ રીતનું મીડિયમ કોળું લેવાનું છે અને મીડિયમ તાપે હવે આપણે 5થી 6 મિનિટ આને સાંતળવાનું છે, જેથી જે કોળાની અંદર એક્સ્ટ્રા પાણી હોય એ બધું જ બળી જાય. તો સતત હલાવતા રહેવાનું છે, નહીં તો એ ચોંટી જશે. તો 5થી 6 મિનિટ અહીંયા કૂક કર્યા પછી તમે જોઈ શકો છો કે કોળાનું જે એક્સ્ટ્રા પાણી છે બધું જ બળી ગયું છે. ક્વોન્ટિટી પણ પહેલાં કરતાં ઓછી થઈ ગઈ છે. તો હવે એની અંદર આપણે 1 કપ જેટલું એટલે કે 250 ml જેટલું દૂધ ઉમેરીશું. ફૂલ ફેટ દૂધ લીધું છે અહીંયા મેં મલાઈવાળું. સાથે જ આપણે અડધો કપ જેટલી એમાં ખાંડ ઉમેરીશું. આગળ પણ આપણે એની અંદર મીઠાશ એડ કરવાના છે એટલે ખાંડ અહીંયા બસ અડધો કપ જેટલી જ ઉમેરી છે. 1 ચમચી જેટલું આપણે કેસર યલો ફૂડ કલર ઉમેરીશું. 2 ચપટી જેટલા ફૂડ કલરને મેં પાણીમાં પલાળી દીધો હતો. કલર અહીંયા ટોટલી ઓપ્શનલ છે. જો તમારે આ barfi ઉપવાસમાં ખાવી હોય તો કલર આમાં બિલકુલ તમારે સ્કીપ કરી દેવાનો છે. જેવો કલર બને એ જ રીતનો રાખવો. તો ફાસ્ટ ફ્લેમ પર હવે આપણે જ્યાં સુધી ખાંડનું પાણી ના બળે અને દૂધ પણ ના બળે ત્યાં સુધી એને સતત હલાવતા રહીને આપણે કૂક કરવાનું છે. ટોટલ 5થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સરસ આપણું આ મિશ્રણ સૂકું થઈ ગયું છે. ફાસ્ટ તાપે જ એને સતત હલાવતા રહીને આપણે કૂક કર્યું હતું. હવે આપણે એની અંદર 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. જે કપથી દૂધ લીધું હતું એનાથી જ માપીને મિલ્ક પાવડર લીધો છે. અડધો કપ જેટલું આપણે સૂકા કોપરાનું છીણ ઉમેરીશું. કોપરાનું છીણ અને મિલ્ક પાવડરથી આ બરફીમાં બાઇન્ડિંગનું તો કામ થશે જ, પણ બરફીનો સ્વાદ પણ સરસ આવશે. અને મિલ્ક પાવડરમાં પણ મીઠાશ હોય છે એટલે જ આપણે અડધો કપ જેટલી જ એમાં ખાંડ ઉમેરી છે. તો બરાબર આપણે પહેલાં તો આને મિક્સ કરી લેવાનું છે.
અને આ બરફીની અંદર આપણે માવો પણ નથી ઉમેર્યો, તેમ છતાં પણ માવાની barfi ખાતા હોય બિલકુલ એવો જ એનો સ્વાદ આવે છે, કારણ કે આપણે મિલ્ક પાવડર ઉમેર્યો છે. તો સરસ આને મિક્સ કરીને આપણે 5થી 6 મિનિટ એને ફરીથી એકદમ સૂકું ના થઈ જાય ત્યાં સુધી કૂક કરવાનું છે અને ખાસ તો આમાં મિલ્ક પાવડરની ગાંઠ ના રહે એનું ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા મિલ્ક પાવડર અને કોપરાની છીણ ઉમેર્યા પછી 7થી 8 મિનિટ આ મિશ્રણને મને કૂક થવામાં સમય લાગ્યો છે. મીડિયમ ફ્લેમ પર જ એને સતત હલાવતા રહીને કૂક કર્યું છે અને આ રીતનું સરસ મિશ્રણ ડ્રાય રેડી થઈ ગયું છે. હવે એની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સની અંદર 1 ટેબલ સ્પૂન કાજુ અને 1 ટેબલ સ્પૂન બદામ ઉમેરીશું. એક ચમચી, અડધી ચમચી જેટલું આપણે ઘી ઉમેરી દઈએ. ઘી ટોટલી ઓપ્શનલ છે, જો આ સ્ટેજ પર ના ઉમેરવું હોય તો સ્કીપ કરી શકાય. તો બરાબર આપણે એને મિક્સ કરી લઈએ. ફક્ત 2 જ ટેબલ સ્પૂન ઘીમાં આપણું જે આ barfi છે બની ગઈ છે. ઘી જો એમ પણ વધારે ઉમેરી દેશો તો આ barfi સેટ થશે પણ નહીં. તો હવે ગરમા ગરમ જ આ મિશ્રણને આપણે ટ્રેની અંદર સ્પ્રેડ કરી દઈશું. એલ્યુમિનિયમની આ ટ્રે જે છે એને પહેલેથી જ મેં ઘી લગાવીને ગ્રીસ કરીને રાખી છે. એની અંદર આપણે ગરમ ગરમ જ આ મિશ્રણ એડ કરી દઈએ. બિલકુલ પણ આને ઠંડુ નથી થવા દેવાનું. અને જો તમારી પાસે આ રીતની એલ્યુમિનિયમની ટ્રે ના હોય તો જે સ્ટીલની ગોળ પ્લેટ આવે એની અંદર પણ તમે આ મિશ્રણને સ્પ્રેડ કરી શકો છો. તો અહીંયા બસ હું એને અડધા જ ભાગમાં સ્પ્રેડ કરું છું, જેથી જે barfi છે સેટ થયા પછી એના જે પીસીસ છે એ પણ જાડા દેખાય. તો આ રીતે સ્પ્રેડ કરી દીધા પછી આપણે ગાર્નિશિંગ માટે ઉપર ચોપ કરેલા પિસ્તા અને ચોપ કરેલી બદામ ઉમેરી દઈશું. આ બદામ પિસ્તાને આપણે ચમચાથી દબાવી દઈએ, જેથી સરસ એ ચોંટી જાય અને સેટ થયા પછી નીકળે પણ નહીં. અને હવે ટોટલી આ મિશ્રણને આપણે ઠંડુ થવા દેવાનું છે, કારણ કે અત્યારે આ ખૂબ જ ગરમ છે. તો 1થી 1.5 કલાકનો એને સમય લાગી જશે. જરૂર જણાય તો તમે એને ફ્રીજમાં પણ અડધો કલાક રાખી શકો છો. તો અહીંયા બહાર જ 1થી 1.5 કલાક મેં આને રાખી છે પંખા નીચે અને સરસ barfi આપણી સેટ થઈ ગઈ છે. તો આ રીતે આપણે હવે ચપ્પુથી એના પીસીસ કરી લઈશું. આ બરફીને તમે ફ્રીજમાં પૂરા 15થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ પણ એ ખરાબ નથી થતી. તો જે આ સાઈડનો એક્સ્ટ્રા અનઇવન ભાગ છે એને આપણે પહેલાં હટાવી દઈએ, જેથી જે બરફીના પીસીસ પડે એકદમ સરસ સ્ક્વેર જ નીકળે. વાર તહેવાર ઉપર પણ જો તમારે કંઈક નવી મીઠાઈ ટ્રાય કરવી હોય તો આ કોળાની barfi તમે ચોક્કસ બનાવજો, ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. બિલકુલ પણ સામેવાળાને ખાધા પછી ખબર જ નહીં પડે કે આ કોળામાંથી બનાવેલી છે. પીસીસ પણ અહીંયા એના એકદમ પરફેક્ટ પડ્યા છે. તો રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.